કેવો હોય નમૂનો છે એ કહેવાય ને કે સરપંચ જેવો હોવો જોઈએ. સરપંચમાં વિશે તો ખ્યાલ છે ને, સરપંચ કોને કહેવાય? કે આખા ગામનું પ્રતિનિધિ કરે એને સરપંચ કહેવાય. તો આપણી આખી વાડીનું પ્રતિનિધિ કરે એવો નમૂનો હોવો જોઈએ જમીન ચકાસણી માટે આપીએ ને. હવે એને લેવા માટે શું કરવાનું કે આપણું ખેતર કેવડું છે ને એના આધારે તમારે નક્કી કરવાનું, પાંચ વીઘા છે કે દસ વીઘા છે. મિનિમમ દસ બાર જગ્યાએથી આપણે આ નમૂનો લઈએ તો સારામાં સારું રહે. એના માટે શું કરવાનું કે આપણું જે ખેતર હોય એમાં હેડાથી આપણે પાંચ દસ ફૂટ મૂકી દેવાનું, એટલે શેઢામાંથી લેવાનો નથી. ઝાડ હોય તો ઝાડની નીચેની અથવા આજુબાજુમાંથી લેવાનો નહીં. ધોરિયો કરેલો હોય ખેતરમાં તો ત્યાંથી નમૂનો લેવાય નહીં. ખાતરનો ઢગલા કર્યા હોય તો ત્યાંથી નમૂનો લેવાય નહીં. આ બધી જગ્યા છોડી દેવાની છે. જે જગ્યા વધી એ વધેલી જગ્યામાંથી સર્પાકાર નમૂનો લેવાનો છે. સર્પાકાર એટલે ઝિગઝેગ મેથડ, બરોબર? એક અહીંથી, એક અહીંથી, એક અહીંથી. સાપ કેમ હાલે? વાંકો ચૂકો, બરોબર? તો વાંકો ચૂકો આખા ખેતરમાંથી આપણે સાત આઠ દસ જગ્યાએથી નમૂનો લેવાનો. હવે લેવો કઈ રીતે? તો આપણે આના માટે કોઈ પણ બધા આધુનિક ઉપકરણોની જરૂર નથી. આપણા ઘરે બધાને ઘરે કોદાળીને તગારું હોય, બરોબર? એક કોદાળી લેવાની, એક સાઈડ આ બાજુ મારવાની, એક આ બાજુ મારવાની, એટલે જમીનમાં આમ વી આકારનો ખાડો થઈ જાય, બરોબર? ખાડો કેવડો કરવાનો? પંદર સેન્ટીમીટર એટલે અડધો ફૂટ. અડધો ફૂટ આ રીતનો જમીનમાં વી આકારનો, અંગ્રેજીનો મૂળાક્ષર કહેવાય ને, વી આકારનો ખાડો કરવાનો. આ માટી જે છે બધી, એ બધી માટી બહાર કાઢી લેવાની, એ નમૂનામાં નથી લેવાની હો. ઘણા એ માટી ભરીને વહી આવે છે, એ નમૂનામાં લેવાની નથી. આ જે વી આકારનો ખાડો કર્યો એમાંથી એકથી બે ઇંચ જેટલો જાડો થર લેવાનો અને પંદર પંદર સેન્ટીમીટર સુધી આમ કાપવાનો, એટલે ઉપરની, વચ્ચેની, નીચેની બધી માટી એક હરખી આવવી જોઈએ. એક ઇંચ અથવા બે ઇંચ, બરાબર? જેટલો તમારે કદાચ તમારું ખેતર મોટું હોય તો એક ઇંચ લ્યો તો પણ ચાલે. એક ઇંચ જાડો આખું થર અડધો ફૂટ સુધી જમીનમાં આ વી આકારના ખાડામાંથી ધાર ઉતારવાની છે અને એ નમૂનો એ તમારે તગારામાં લઈ લેવાનો. આવો દસ બાર જગ્યાએથી આપણે અલગ અલગ ખેતરના વિસ્તારમાંથી માટીનો નમૂનો લેવાનો. હવે એ માટી થાય ને એટલે તગારું ભરાઈ જાય. આપણે બાર તેર જગ્યાએથી લેવું ને એટલે તો એટલું બધું તો કાંઈ લેબોરેટરીએ મોકલાય નહીં. તો શું કરવાનું? એને હરખું મિક્સ કરી નાખવાનું. બારે બાર જગ્યાએથી જે લીધેલું હોય ને માટી, એ બધીને હરખી મિક્સ કરી નાખવાની. પછી આમ ચોકડી મારવાની, વત્તાની નિશાની કરો, ચોકડી મારો, બરાબર? અને સામે સામેના બે ભાગ કાઢી નાખવાના, ચાર ભાગમાંથી બે ભાગ કાઢી નાખવાના, એટલે બે ઓછા થઈ ગયા. પાછું હરખું મિક્સ કરી નાખવાનું, પાછી આમ ચોકડી મારવાની અને ચોકડી મારીને પાછા સામે સામેના બે ભાગ કરી નાખવાના, એટલે પાછું ઓછું થઈ ગયું. એમ કેટલી વાર કરવાનું કે એક કિલો અથવા પાંચસો ગ્રામ માટી વધે ને ત્યાં સુધી બરાબર, એટલી જ માટી રહેવી જોઈએ, પાંચસો ગ્રામથી એક કિલો, એનાથી વધારે માટીની જરૂર નથી. એટલી માટી રહે એને હા સાફ સુથરી આપણી બેગ હોય એની અંદર ભરવાની છે. એની અંદર કોઈ બીજી બેગનો ઉપયોગ કરો. વધુમાં વધુ સારું કયું કહેવાય કે ભાઈ કાપડની થેલી ઉપયોગ કરો, એ ન હોય પ્લાસ્ટિકની થેલી વાપરો તો એનો વાંધો નહીં, પણ સાફ સુથરી હોવી જોઈએ. બરાબર, એની અંદર ભરીને તમારું નામ, ખેતરનો સર્વે નંબર, ખેતરનું માપ, અગાઉ જે કયો પાક લીધેલો છે એની માહિતી, હવે પછીનો પાક કયો લેવાનો છે એની માહિતી, કઈ તારીખે નમૂનો લીધો, આ બધી માહિતી લખીને તમે લેબોરેટરીની અંદર આપો એટલે એના આધારે છે તમારી હવે પછીની જે કહેવાય કે હવે પછીનો પાક તમે જે વાવવાનો છે એના આધારે ભલામણ કરે કે ભાઈ આમાં આ ખાતર છે એ એટલા પ્રમાણમાં આપવું જોઈએ, આવો આવી જરૂરિયાત છે, તમારે જમીન સુધારવાની જરૂર છે કે જમીન સારી છે, જમીનમાં સેન્દ્રિય તત્વોનું પ્રમાણ કેટલું છે, વધે છે કે ઓછું છે, વધારે છે, આ બધો ખ્યાલ તમને જમીન ચકાસણીના આધારે ખ્યાલ આવે, એના રિપોર્ટના આધારે. બરાબર, તો આ કીટની અંદર આપણે ફરજિયાત છે બધાએ જમીન ચકાસણી કરાવવાની છે. આ અમારા માટે નહીં પણ તમારા માટે જરૂરી છે. તમને ખ્યાલ આવશે કે આપણી માટી કેવી છે, આમાં શું ઘટે છે, શું જરૂરિયાત છે, કે જેના આધારે આપણે આગળનું પ્લાનિંગ કરી શકીએ અથવા આપણે આગળના જે કહેવાય કે ખેતી પાકો એમાં બદલવાની જરૂર છે કે નહીં એ પણ તમને ખ્યાલ આવશે. તમે મેં ઘણાના મોઢે સાંભળ્યું કે અમારા ખેતરમાં કપાસ સિવાય કાંઈ નથી થતું, આવું તમે ઘણાના મોઢે સાંભળ્યું હશે. કેમ કપાસ સિવાય કાંઈ નથી થતું? એ જમીન ચકાસણી કરાવે ને તો એને ખ્યાલ આવે એકવાર. જમીનનો પીએચ આ સાડા આઠ નવ સુધી પોગી ગયો એટલે ખારાશ ભાસ્મિક જમીન એટલી થઈ ગઈ હોય કે એની અંદર પાક ઉગે જ નહીં, કંઈ કપાસ સિવાય ઉગે જ નહીં. કેમ કપા હું લેવો ઉગે? કે એ ક્ષાર સામે પ્રતિકારક પાક છે એટલા માટે. બોરડી કરો તો બોરડી સારી થાય, કપા કરો તો કપા સારો થાય, પણ એની અંદર મગફળી થાય નહીં. એટલે આવી કન્ડિશન થાય છે. એટલે આપણી જમીન ક્યાં છે એ આપણને ખ્યાલ આવે એટલા માટે આ જમીન ચકાસણી કરાવવી ખાસ જરૂરી છે. એટલે હવે આપણે જે આ ભાઈ આ ભાઈના અંડરમાં છે કે આ ગામ સુનિલભાઈ, હવે જે લોકોએ આ
હા હા, એ સુનિલભાઈ તો.